વર્ષે મે મહિનામાં બીજા સોમવારે દુનિયાભરમાં ઉજવાય છે. મધર્સ ડે એટલે કે માતૃત્વ દિવસ દુનિયાની તમામ માતાઓ પ્રત્યે પ્રેમ, આદર અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે. ત્યારે ઓરિએન્ટ ક્લબ અને કેતન શાહ દ્વારા માં હી મંદિર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દી ગુજરાતી ગીતોને રજૂ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઓરિએન્ટ ક્લબના સભ્યો પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા અને હિન્દી ગુજરાતી ગીતોને માણ્યા હતા.
આજનો ખાસ કાર્યક્રમ મા માં હી મંદિર એટલે મધર્સ ડે છે, એના નિમિત્તે અમે વર્ષોથી આ કાર્યક્રમ કરીએ છીએ. હું અને અમારી ઓરિયન્ટની ટીમ કેતનભાઈ શાહ, રાકેશભાઈ, આરબી ત્રિવેદી, અમરીશભાઈ ઝાલાબાપુ, આ બધા અમે સાથે મળીને આ કામ કરીએ છીએ, કાર્યક્રમ કરીએ છીએ. આજનો આશય એવો છે કે જ્યારથી આ પૃથ્વીનું અસ્તિત્વ થયું અને જ્યારથી આ સૃષ્ટિ ઉપર પૃથ્વીનું અસ્તિત્વ થયું ત્યારથી અત્યાર સુધીમાં જો કોઈ શ્રેષ્ઠ જીવ હોય તો એ મા છે. માના જીવ વિના આપણે આપણું જીવન જીવવું પણ શક્ય નથી, આ ધરતી ઉપર આવવું પણ શક્ય નથી. ગમે તેટલું ભગવાન પણ ઈચ્છે તો પણ એ સીધા પૃથ્વી ઉપર આવી નથી શકતા, એને માના કુખની જરૂર પડે જ છે. માટે જ આ મા એટલે કોણ એ આપણે સમજવાની જરૂર છે. માતા એટલી બધી એની વેદના વેઠ્યા પછી પણ આપણને હસતા જ રાખે છે. એને ગમે તેટલું દુઃખ હોય એ ક્યારેય એનું દુઃખ બાળક જોડે પ્રગટ કરતી નથી. માટે જ માતા એ માતા જ છે, એટલે માતાને હંમેશા પ્રેમ કરવો જોઈએ. મધર્સ ડે તો કાયમ માટે છે, પણ આપણો હિન્દુની સંસ્કૃતિ પ્રમાણે આપણે માતાની પૂજા કરવી જોઈએ, એવો આજનો અમારો આશય છે અને લોકોનો સંદેશ છે.
આજનું મધર્સ ડે પર્ટિક્યુલર આજનો દિવસ જ છે મધર્સ ડે, અને આજના દિવસે આ કાર્યક્રમ દર વર્ષે થાય છે. કવિશ્રી અજીત પટેલ અસલાલીવાળા દ્વારા લિખિત તથા કમ્પોઝ કરેલા ગીતોનો સુંદર મજાનો ગીતી ગુજરાતી તથા હિન્દી ગીતોનો કાર્યક્રમ આપણે કરી રહ્યા છીએ. ખૂબ સુંદર ઓર્કેસ્ટ્રા મયુરભાઈ દવે, જે ગુજરાતી સંગીતમાં Gujarat માં, ભારતમાં કે વિશ્વમાં કહો તો પણ ચાલે, જ્યાં જ્યાં ગુજરાતી સમાજ છે ત્યાં તમામ જગ્યાએ તેમણે કાર્યક્રમો કર્યા છે તથા તે મયુરભાઈ દવે અને એમની ટીમ દ્વારા આજનો કાર્યક્રમ આપણે આયોજન કરેલો છે. સાથે સુંદર કલાકારો હિમાંશુભાઈ ઠક્કર, દર્શનાબેન ગાંધી, પ્રહર વોરા, આ રસ દર્શનમાં લિપિબેન ઓઝા, સિંગરમાં ડોયલ ડૉક્ટર પાયલ વખારિયા, આવા નામાંકિત કલાકારો સાથે આજે ભવ્ય કાર્યક્રમ કોર્પોરેટ લેવલનો અમે ઓર્ગેનાઇઝ કર્યો છે, જેમાં ટેબલ રાઉન્ડ ટેબલમાં બેસાડી અને સુંદર ડિનર સાથેનો મ્યુઝિક એલઈડી સાથેનો આજે સુંદર કાર્યક્રમ આજે આયોજન કરેલ છે.
બુલેટિન અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.